છે. ને અત્યારે કલયુગમાં આવી અસ્વસ્થતામાં સ્ટાઇલ જ બધા કરે છોકરાઓ. થોડાક વાળ અહીંથી કાપે ને થોડાક અહીંથી કાપે, એક બાજુ જથ્થો વધારે રાખ્યો હોય, આ આમ વાળ ઉડાડે. આ અસ્વસ્થતામાં સ્ટાઇલ છે. કા પાછળથી હાવ હોરાવી નાખે. અત્યારે કલયુગમાં આ બધી સ્ટાઇલો બહુ થઈ ગઈ છે. દાઢિયું વધારવા મળ્યા છે, દાઢિયું. અરે બાપાના પૈસા વધારો, દાઢિયું વધારવાની જરૂર નથી. ભક્તિ વધારો, ભજન વધારો. આ તો દાઢિયું વધારે આમ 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 ફેરવે. અને અમુક અમુક દાઢિયું જ કેવડી લાંબી હોય, અહીંયા વાળ કરતા દાઢિયું લાંબી હોય, ફેશન છે. અને દુઃખની વાત એ છે કે અત્યારની જે દીકરીઓ છે ને એને આવા દાઢિયું વાળા જ ગમે છે પાછા. પપ્પા નથી ગમતો, કેમ? કારણ કે દાઢી નથી. લે તમે જો થોડાક વર્ષો પહેલા આ ગામડામાં છે ને બધાને ખબર હોય, ખાલી કોટા ફૂટ્યા હોય ને તો હાથમાં જોડું પકડે, બાપા એ દાઢી કરાવીને આવ્યો. અત્યારે તો દાઢીયું વધારવા મળ્યા, કેવી દાઢી સ્ટાઇલ થઈ ગઈ છે. એ પાછા દાઢી ઉપર હાથ ફેરવતા ફેરવતા કે ઝૂકેગા નહીં, લે તારો બાપ એ ઝૂકી જાહે. સમય આવશે ત્યારે બધા ઝૂકવું જ પડે છે. અને સાઠ સિત્તેર ને એસી વર્ષ થાય આમાં કેટલા ઝૂકી ગયા, વાંકા વાંકા કેટલા હાલવા મળ્યા છે. ઝૂકવું તો બધાએ જ પડશે. જો તમે અત્યારે શરીર સારું છે, યુવા શરીર છે, તો જો તમે ભગવાન સામે નહીં ઝૂકો ને તો ગઢા થાવ ત્યારે દ્વારકાધીશ તમને ઝુકાડી તો દેવાનો જ છે, એ ગમે એ હોય. એટલા માટે ઝૂકવું તો પડશે. આ બધી સ્ટાઇલો આંટા મારીએ છીએ, આ બધી સ્ટાઇલો કરીએ છીએ આપણે. પિક્ચરમાં જોઈને સ્ટાઇલ આવે છે, વાંકા વાંકા હાલે, ખભો એક બાજુ ખભો ઊંચો હોય ને એક બાજુ નીચો હોય, હે ને? બધાને ખબર છે કોણ છે. આ આપણી ભારતીય સ્ટાઇલ નથી ભાઈ. આ ભારત દેશમાં લોકો જે જન્મ લીધો છે ને, જેના બાપ દાદાઓએ જન્મથી જ આપને તુલસીની પ્રદક્ષિણા કરતા શીખવાડ્યું છે, રાધા કૃષ્ણને પ્રણામ કરતા શીખવાડ્યું છે, સીતારામને નતમસ્તક કરતા શીખવાડ્યું છે, શિવજીના શિવલિંગ ઉપર જળ ચડાવવાનું શીખવાડ્યું છે. આ કુળના દીકરાઓ માટે આ સ્ટાઇલ નથી. જે મા બાપોએ જન્મથી જ આપને બહુ સારા સંસ્કારો આપ્યા છે, એ સંસ્કારો કયા છે? એ ભારત દેશના સંસ્કારો કયા છે? વાંકા હાલવું, દાઢીઓ વધારવી, વાળ વધારવા એ સ્ટાઇલ નથી. આપણા ભારત દેશની સાચી સ્ટાઇલ છે, આપણી સાચી સંસ્કૃતિ છે. માથા ઉપર શિખા વધારવી આપણી સાચી સ્ટાઇલ છે. એક હિન્દુ તરીકે આપણે આપણી જાતને કહેતા હોય સમાજમાં કે હું હિન્દુ છું, તો હિન્દુનું પહેલું ચિહ્ન એ છે કે એને પોતાના માથા ઉપર શિખા હોવી જોઈએ. કેટલાને છે કયો?
ગર્વ સે કોમ હિન્દુ, ક્યાંથી હિન્દુ છીએ? હિન્દુનું પહેલું ચિહ્ન શિખા હોવી જોઈએ. અને આ તો કાંઈ છે નહીં, ચોટી છોકરા છોકરાઓને ગમતી નથી. અને માયું એમ કે છે નાના નાના સ્કૂલવાળા એક્સેપ્ટ નથી કરતા, બધાએ કરવી પડે. ભારત દેશમાં જેનો જેનો જન્મ થયો છે ને એનો જન્મ સિદ્ધ અધિકાર છે, એના માથા ઉપર શિખા હોવી જોઈએ, એના માથા ઉપર ચાંદલો હોવો જોઈએ, તિલક હોવું જોઈએ. આપણી આપણા બાપ દાદાઓને આપણી સંસ્કૃતિનું આ ધરોહર છે. આપણા પૂર્વજોએ આપણે આ સોપાન આપ્યું છે, આ બધું સંસ્કારો આપ્યા છે, આ વારસો છે આપણો. પણ આપણે આ સમાજમાં આ ટીવી આ ફિલ્મ સ્ટારો, અભિનેતા અને અભિનેત્રીને જોઈને આપણે આપણું જીવન બરબાદ કરી નાખ્યું છે. બધાને હીરો હિરોઈન બનવું છે, હીરો જેવા બનવું છે, હિરોઈન જેવા બનવું છે, પણ બહુ ઓછા દીકરા છે જેને ધ્રુવ અને પ્રહલાદ જેવું બનવું છે. અત્યારે તો બધાને આમ હીરો જ બનવું છે. તમે વિચારો, આ સંસ્કૃતિ આપણી ખોવાઈ ગઈ છે, ભૂલી ગયા છે. માથા ઉપર ઉર્ધ્વ પુંડ્ર તિલક કરવું આ સનાતન ધર્મનું ચિહ્ન છે. અગર આપણે આપણી જાતને Sanatani કહેતા હોય, આપણે આપણી જાતને હિન્દુ કહેતા હોય, તો હરેક વ્યક્તિના માથા ઉપર ભગવાનનું તિલક હોવું જોઈએ. આ ઉર્ધ્વ પુંડ્ર તિલક આ કોઈ ફેશન નથી અને આ કોઈ ઇસ્કોન વાળાનું નથી. આ તિલક આ તિલક વૈદિક સંસ્કૃતિમાં શાસ્ત્રમાં કીધું છે કે ઉર્ધ્વ પુંડ્ર તિલક કરવું જોઈએ. આ તિલક વિષ્ણુ મંદિર છે. અહીંયા વચ્ચે ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. આજુબાજુ સૈયા છે, ઓશિકા છે, એક બાજુ શિવજી ઓશિકો વિના છે, શૈયા બહેના છે, એક બાજુ બ્રહ્માજી, અને વચ્ચે ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. અને ભગવાનના ચરણ અહીંયા આવે છે અને ભગવાનના ચરણોમાં હંમેશા તુલસી હોય છે, તો આ તુલસી છે. આ કોઈ ફેશન નથી, આપણા સનાતન ધર્મનું આ એક ચિહ્ન છે. મારા તમારા ભજનમાં કાંઈ લેવાનું નથી. આપણે મરશું ને ત્યારે આ શરીરમાં હાડમાં સિવાય કાંઈ નથી, પણ જો મળતી વખતે ગળામાં તુલસીની માળા હશે અને માથા ઉપર ગોપી ચંદન હશે અને માથા ઉપર શિખા હશે ને, તો શિખા, ચંદન, તિલક અને તુલસીની માળાના નાતે દ્વારકાધીશ આપને એના ધામમાં લઈ જશે. બાકી મારા ને તમારામાં કાંઈ લેવા નથી. પણ આ તો ભગવાનને ગમે એવું કરીએ ને તો મર્યા પછી કંઈક આપણો ઉદ્ધાર થશે. અને ભગવાનને શું ગમે છે? ભગવાન એક જ વસ્તુ ગમે છે કે તમે જાગો, વહેલા જાગો, સ્નાન કરીને તિલક કરો, શિખા રાખો અને ગળામાં તુલસીની માળા પહેરો અને હાથમાં હરિનામની માળા ફેરવો. બીજું દ્વારકાધીશ તમારે આગળ કાંઈ નથી માંગતો. એટલું આપશો ને ભગવાન ખુદ વેચાઈ જશે તમારી પાસે. ભગવાનને ખરીદવા માટે એક જ વસ્તુ છે કે દરરોજ ભગવાનનું નામ લેશું. આ કથા સાંભળ્યા પછી આપણે બધાને માળા પણ દેશું, જેને લેવી હોય ફ્રીમાં.
માળા કરવી, કમસે કમ એક અનુષ્ઠાન, એક મનોરથ મનમાં સંકલ્પ કરો કે ગંગાના ઘાટે કથા સાંભળી છે ને તો દિવસે બે માળા કરીશ, વીસ મિનિટ થાય ચોવીસ કલાકમાં. દરરોજ તિલક કરીશ. ગામને જે કેવું એ કે, કારણ કે ગામ સમાજ ક્યારે તમારી સાથે રહેવાનો નથી. ભલે તમને લાગે આપણી હારે છે, બાકી ક્યારે પણ આપણે આ જગતને અને સમાજને ખુશ નહીં કરી શકીએ. અમારા ગુરુજનો ઉદાહરણ આપે છે કે જો તમે નીચે જોઈને ચાલશો ને તો આ જ સમાજ કહે છે કે નો કરવાના ધંધા કર્યા છે એટલે નીચે જોવે છે. તમે સમાજથી ડરીને ઉપર જોવાનું શરૂ કરશો તો એ જ સમાજ કહેશે કે જો અભિમાન તો જો, અભિમાન તો જો. અને એ સમાજનું સાંભળીને તમે બધાની સામે જોતા રહેશો ને તો એ જ સમાજ કહેશે નજર કેટલી ખરાબ છે, બધા સામે જોવે છે. અને એનથી પણ કંટાળીને તમે તમારી આંખો ફોડી નાખશો ને તો એ જ સમાજ કહેશે કે કરેલું કરમ ભોગવવું પડ્યું, કરેલા ભોગવવા પડ્યા. એટલે સમાજની સામે ન જવો, ભજન કરવું છે ને તો ભગવાનની સામે જવો. એટલા માટે ગંગા સતી પાનબાઈ પોતાના ભજનમાં કહે છે, એ મેરુ રે ડગે પણ જેના એ મનડા ડગે પાનબા, એ ભાંગી રે પડે રે બ્રહ્મ માંડ રે. મેરુ રે ડગે પણ જેના એ મનડા ડગે પાનબા, એ ભાંગી રે પડે રે બ્રહ્મ માંડ રે. એ ભક્તિ રે કરવીને એ રાખ થઈને રે રે, એ મેલવું અંતરનું અભિમાન રે. ડરો નહીં, ભજન કરવા ડરવાની જરૂર નથી. તિલક કરી નીકળો, જેને દાંત કાઢવા કાઢવા દો ને યાર, શું ગભરાવો છો? તિલક એ વિષ્ણુ મંદિર છે. એક પતિવ્રતા સ્ત્રી પોતાના માથા પર સિંદૂર લગાડે છે. આ પણ આ સમાજે શીખવાની જરૂર છે. સિંદૂર ભૂલી ગયા છે માથે લગાડવાનું. આપણે કેટલાના માથે છે? બધા આમ નીચે માથું કરવાનું, ક્યાં જાય?
હા, જરૂરી છે સિંદૂર, બંગડી પણ જરૂરી છે. અને સિંગલ ફેશનવાળી નહીં હોય, ઓછામાં ઓછી બે, એનો અવાજ આવવો જોઈએ. આની પાછળ ઘણા લોજિક છે. આ કથામાં આ બહુ બધું લાંબુ થઈ જાય, કારણ કે એક ટાઈમની કથા. એમાં આપણે બધા પ્લાન, ઋષિકેશ જવું છે ને હરકી પોડી જવું છે ને ફલાણે પોડી જવું છે ને આ પોડી, એમાં ક્યાં બધો વહીવટ કરો. સિંદૂર પતિવ્રતા સ્ત્રીનું ધર્મ છે, એટલા માટે આવતીકાલથી લગાડજો. અને બીજું મંગલસૂત્ર. એક સ્ત્રી પોતાનું સમર્પણ પોતાના પતિને કર્યું છે, એનું પ્રમાણ શું છે? માથા ઉપર સિંદૂર અને ગળામાં મંગલસૂત્ર. આ નથી એનો મતલબ પતિવ્રતા સ્ત્રી જે કે છે પોતાને, પણ પૂર્ણ રીતે પતિને શરણાગત નથી. જેમ ભાઈઓની શિખા ધર્મ ફેશન છે, અનાદિકાલથી ફેશન છે ભાઈઓની શિખા, એમ બહેનોની પતિવ્રતા જે જેણે લગ્ન થઈ ગયા છે એની જવાબદારી છે કે એને માથા ઉપર સિંદૂર અને ગળામાં મંગલસૂત્ર પહેરવું જોઈએ. અત્યારે પણ સિંદૂર પણ ફેશનવાળા થઈ ગયા. પીળી સાડી પહેરે તો પીળું સિંદૂર પૂરે. વાહ, સિંદૂર ક્યાં પૂરે? ઓલું ટપકું કરે નીચે, ટપકું. વાહ તારી ઝપટ. એને એવું કરે, લીલું પહેરે તો લીલું પહેરે, લીલું ટક, ઓલું કેમ ચોંટાડે એમ ટક કરે. સારું કાળી સાડી પહેર્યા પછી કાળું નથી કરતા. સિંદૂર કલર બદલે, બોલો. સિંદૂરનો એક જ કલર છે, એના કોઈ કલર ન હોય. તમે તમારી ફેશનને સાઈડમાં રાખો. ફેશન અને કર્તવ્યમાં બહુ અંતર છે. એક સ્ત્રીનું કર્તવ્ય ધર્મ છે કે એને સિંદૂર પૂરવું જોઈએ, પણ એ સિંદૂરને ફેશન ન કરવી જોઈએ. એટલા માટે આપણે બધા જ ઓલા કેમેરાવાળા બરાબર લે છે, કોણે કોણે માથે સિંદૂર મૂક્યું છે. ઘરવાળા જોઈને બેઠા બેઠા. હકીકતમાં થોડી જવાબદારી ઘરવાળાની હોય છે, પણ સવારમાં ચા પીવામાંથી નવરો થાય તો નહીં, માવા છોડવામાંથી બહાર આવે તો ને. એને કેવું જોઈએ સિંદૂર કા પોતે પોતાના હાથેથી સિંદૂર પૂરવું જોઈએ. આ તો નિયમ છે કે જ્યારે સપ્તપદી ફેરા ફરે ત્યારે એ વર એ કન્યાના માથા પર સિંદૂર, બસ એક જ વાત. આપણે કહીએ ને તમે સિંદૂર એક વાર તો પૂરી લીધું લગ્ન કર્યા પછી, હવે શું છે? એ કે વાહ.
એ કે હવે બધા બિલ ભરીએ છીએ, મરીએ ત્યાં સુધી બિલ ભરવાના છીએ હવે. એટલે સાવધાન. કાલ બધાના માથા પર સિંદૂર રાખજો હોય તો, કા કોકનું ઉછીનું લઈ લેજો. અને મંગલસૂત્ર તો ક્યાં લેવા જવું, જો ઘરે પડ્યો તો કાંઈ વાંધો નહીં, ગળામાં તુલસી માળા પહેરી લેજો. તો જેમ એક પતિવ્રતા સ્ત્રીનો ધર્મ છે કે એને લગ્ન કર્યા છે તો એની જવાબદારી છે કે માથે સિંદૂર અને ગળામાં મંગલસૂત્ર. એમ એક ભગતે જેણે ભગવાન હારે લગ્ન કરી દીધા છે એનો પણ ધર્મ છે કે માથા ઉપર તિલક અને ગળામાં તુલસીની માળા પહેરે, એનો મતલબ એ ભગવાનને શરણાગત થઈ ગયો છે. એક સાધક ના ગળામાં તુલસીની માળા હોવી જોઈએ અને માથા પર ગોપી ચંદન હોવું જોઈએ, કારણ કે એ ભગવાનને શરણાગત થઈ ગયો છે. એક સ્ત્રીના માથા ઉપર સિંદૂર અને ગળામાં મંગલસૂત્ર, કારણ કે પોતાના પતિને શરણાગત થઈ ગઈ છે. આપણા ઇતિહાસ અને આપણા સનાતન ધર્મ શીખવાડે.